સાસણના ભાલછેલના રિસોર્ટને લઈને CMને ફરિયાદ કરવામાં આવી. શિવવિલા રિસોર્ટમાં ફાયર NOC ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સાર્વજનિક પ્લોટમાં સ્વિમિંગ પુલ બનાવ્યાનો પણ આક્ષેપ છે. ગેરકાયદે રીતે સ્વિમિંગ પુલ, ગેમ ઝોન બનાવ્યાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. એક વર્ષ પહેલા સીલ કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. તંત્ર દ્વારા એક્શન ન લેવાતા ફરિયાદીએ CMને રજૂઆત કરી છે. કેતન ઓઝા વધુ વિગતો જણાવી રહ્યા છે. કેતન, સાસણના એક ગેમ ઝોનને લઈને ફરિયાદ કરવામાં આવી છે, હવે સીધા CMને ફરિયાદ કરવામાં આવી છે, શું માહિતી?
ચોક્કસ કે જે રીતે ગિરનારી વાત કરવામાં આવે તો સાસણના ભાલછેલ ગામમાં જે આ જે છે રિસોર્ટ આપ્યો છે, ત્યાં જે ગેમ ઝોન બનાવ્યો છે, આ ગેમ ઝોન છે તે ગેરકાયદેસર બનાવ્યો છે. તેમાં સ્થાનિકો દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો છે અને ખાસ કરીને અવારનવાર તંત્રમાં રજૂઆત કરી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં ન આવતા અંતે મુખ્યમંત્રીને જે છે તે ફરિયાદ કરવામાં આવી છે. મુખ્યમંત્રી પાસેથી સમય માંગવામાં આવ્યો છે અને તમામ પ્રકારના ડોક્યુમેન્ટ સાથે, એવિડન્સ સાથે CMને રજૂઆત કરવામાં આવશે તેવું અત્યારના જે છે તે કહેવામાં આવી રહ્યું છે. ઉપરાંત જે શિવિલા રિસોર્ટ છે તેમાં ફાયર NOC ન હોવાનું જે છે પણ તે જાણવા મળશે અને કોઈ પણ બીયુ સર્ટિફિકેટ કે કોઈ મંજૂરી નથી લીધી તેવું પણ અત્યારના જે છે આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જી
જી, ધન્યવાદ કેતન આ માહિતી માટે.